ચાલો મિત્રો, તો બધા મિત્રોનું સ્વાગત છે. ફરી પાછા આપણે અહીંયા મંદિરે આવી ગયા છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું અને બધા મંદિરના દર્શન કરાવશું મિત્રો તમને. ચાલો તો અત્યારે આપણે મંદિર પાસે આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો તો અત્યારનું ટ્રાફિક જોઈ શકો છો મિત્રો તમે. ચાલો ધીમે ધીમે આપણે આગળ જઈશું મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે ફાઇનલી મંદિરની નજીક આવી ગયા છે. બધા મિત્રોને બાપા સીતારામ. બધા મિત્રો જોડાઈ જાય. પરમાર મહેશભાઈ, બાપા સીતારામભાઈ અને બધા મિત્રો ઝડપથી જોડાય, પછી ગાંધી મંદિરે દર્શન કરાવી મિત્રો. ચાલો તો ધીમે ધીમે ગાંધી મંદિરે જઈએ, ત્યાં સુધીમાં બધા મિત્રો જોડાઈ જશે મિત્રો. ચાલો તો અત્યારે આપણે ગાંધી મંદિર તરફ જઈ રહ્યા છે. ચાલો તો ગાંધી મંદિરે પહોંચી જાય છે. લાઈવમાં બની રહેજો મિત્રો. બધા 10 જ મિનિટ લેશું તમારી અને દર્શન કરાવી દઈશું મિત્રો. મકવાણા બળદેવ બાપા સીતારામભાઈ. ચાલો તો અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું મિત્રો, પછી ધ્યાન મંદિરે જઈશું, તેના પર દર્શન કરાવીશું. કૌશિક મકવાણા બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો અત્યારે આપણે ગાંધી મંદિરે જઈએ. અહીંયાથી પછી ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું અને વડના પણ દર્શન કરાવીશું તમને. ફટાકડા વાળા બાપા સીતારામભાઈ. બધા મિત્રો બાપા સીતારામભાઈ. ચાલો તો હવે ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો, તેના પણ દર્શન કરાવીએ. તમે જોઈ શકો તો પ્રસાદી પણ છે બાપાને અહીંયા. મેઘ રાઠોડ બાપા સીતારામભાઈ.
ચાલો મિત્રો, તો સમાધિ મંદિર તરફ જઈશું મિત્રો, અને ત્યાંથી ધ્યાન મંદિરે જઈશું, તેના દર્શન કરાવીશું. ચાલો તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ મિત્રો. તમારો વધારે સમય નહીં લે, તો 10 મિનિટમાં આપણે બધા મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો. સમાધિ મંદિરે આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આ સમાધિ મંદિર છે મિત્રો. ના ભાઈ, એવું નથી ફરજિયાત સવારે લાઈવ આવવું, ટાઈમ હોય તે લાઈવમાં જોડાઈ શકે છે મિત્રો. ચાલો મિત્રો, તો અત્યારે આપણે સમાધિ મંદિરે આવી ગયા છીએ. હવે અહીંયાથી આપણે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું, ત્યાંના પણ દર્શન કરાવીશું. આ છે સમાધિ મંદિર. અને સવારે આપણે લાઈવમાં જોઈ શકો છો તો ઘણું બધું સવારે ધુમ્મસ હતું મિત્રો. અને નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી સવારે સાંજે તમને લાઈવ દર્શન થઈ શકે. સવારે અને સાંજે રોજ આપણે 8 વાગે લાઈવ વિડીયો મૂકીએ છીએ મિત્રો, જેથી કરીને ઘરે બેસીને દર્શન થઈ શકે અને તમને નોટિફિકેશન મળી રહે ભાઈ. હા ભાઈ, હમણાં બાપાની તિથિ છે, 29/1 બાપાની તિથિ છે ભાઈ. ચલો મિત્રો, તો અત્યારે આપણે સમાધિ મંદિરે છીએ મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. ચાલો તો બે ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરી તમને નોટિફિકેશન મળે અને લાઈવમાં જોડાઈ શકો સવારે અને સાંજે બંને ટાઈમ 8 વાગે મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈશું. અહીંયાથી તમે મોટું મંદિર પણ જોઈ શકો છો મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ, ખોટો ટાઈમ વ્યસ્ત કર્યા વગર. ચાલો મિત્રો, તો હવે ધ્યાન મંદિર તરફ જઈશું, તેના પણ દર્શન કરાવીશું તમને ધ્યાન મંદિરના. ચાલો એ પહેલા આપણે વાસણના દર્શન કરાવી દઈએ મિત્રો. બાપાના વાસણના દર્શન કરાવી મિત્રો તમને. તો ભાઈઓ, તમે જોઈ શકો છો તો આ બાપાના વાસણ છે. આ જોઈ શકો છો તો બાપાના વાસણ છે ભાઈ.
ચાલો મિત્રો, તો હવે ધ્યાન મંદિર તરફ જઈશું ધીમે ધીમે, તેના પણ દર્શન કરાવીએ આપણે. તો ધ્યાન મંદિર તરફ આવી ગયા છે મિત્રો. ચાલો રિટર્નમાં પૂંજારી બતાવી દઈએ મિત્રો તમને. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. ચાલો મિત્રો, તો આ ધ્યાન મંદિર છે, તમે જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, તો વડમાં પણ દર્શન કરાવીએ બાપાના તમને. ચાલો બાપાના વડમાં દર્શન કરાવીએ મિત્રો. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. મંદિરની પરિક્રમા આ પાછળ છે મિત્રો. આપણે મંદિરની પાછળ આવી ગયા છે મિત્રો આપણે ધ્યાન મંદિરે. મધુભાઈ, આપણે અત્યારે પહેલાં આપણે ગાંધી મંદિર હતા, પછી ત્યાંથી સમાધિ મંદિર અને અત્યારે ધ્યાન મંદિર છે મિત્રો મંદિરની પાછળ. તો હવે આપણે પરીક્ષામાં પાસ ન થતા હોય તો શું કરવું મિત્રો? એના માટે આપણે વાંચવું પડે, મહેનત કરો એટલે પાસ થઈ જ જાઓ. એક મહેનત અને લક બંને હોવું જોઈએ મિત્ર, તો પરીક્ષામાં પાસ થઈ શકો. ચાલો હવે વડમાં બાપાના દર્શન કરાય મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ શકો તો આપણે વડની પાછળ આવી ગયા છે અને ધ્યાનથી જોશો મિત્રો તો આમાં બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું બધું જ બતાવશે ભાઈ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો. બીજા મંદિરના પણ દર્શન કરાવી તમને. ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ મિત્રો. ચાલો, તો આ મંદિર છે આ સામેનું. ફરી પાછા આપણા ગાંધી મંદિરે જઈશું મિત્રો. મધુભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો ફરી પાછા આપણે ગાંધી મંદિર આવી ગયા. તમને ગાંધી મંદિરના દર્શન ફરીથી કરાવી દઈએ મિત્રો. અને અત્યારે તમે જોઈ શકો તો પૂંજારી છે નહીં મિત્રો.
ચાલો મિત્રો, તો ગાંધી મંદિર આવી ગયા છે. અને બીજું કે આપણે મિત્રો બાપાને પ્રસન્ન કરવા માટે એના માટે કોઈ ખાસ પ્રકારની મારી પાસે માહિતી નથી. ફક્ત ધ્યાન ધરો અને સેવા ભક્તિ કરો, બાપા ચોક્કસથી તમને એનો પરિણામ આપશે મિત્રો. ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આગળ જઈએ અને લઈ લે બેન પરિષદ લઈ લે. અંબા હે. ચાલો મિત્રો, તો આપણે આગળ જઈએ અને બીજા દર્શન કરાવીએ. અત્યારે જોઈ શકો તો બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. અને ટ્રાફિક પણ બિલકુલ નથી. સામે મંદિરના પણ દર્શન કરાવી દઈએ મિત્રો તમને. તો મિત્રો હવે આપણે મંદિરની બિલકુલ સામે આવી ગયા છે, તમે જોઈ શકો છો. હા મિત્ર, યાદ જ છે મને, રવિવારે આપણે ઉપર મંદિરમાં ચાંદીના મંદિર મૂર્તિ છે તેને દર્શન કરાવશું મિત્રો તમને. દર રવિવારે આપણે ચાંદીની મૂર્તિના દર્શન કરાવશું મિત્રો, બરાબર? જ્યાં મંદિરની અંદર છે તે. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ લાઈવ, એટલે સુધી રાખીએ મિત્રો. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર ભાઈ. ભાવનાબેન પરમાર, બાપા સીતારામ. સવારે પણ શાયદ લાઈવમાં હતા તે અને અત્યારે પણ લાઈવમાં જોડાઈ ગયા છે. ચાલો મિત્રો, તો આપણે શાયદ એ પાસેથી લાઈવમાં મોડા પડ્યા છે. તો બધા મિત્રોને જણાવું કે સવારે અને સાંજે બંને ટાઈમ આપણે સવારે અને સાંજે 8 વાગે લાઈવ મૂકીએ છીએ મિત્રો. તો ટાઈમ હોય તો ટાઈમસર તમે 8 વાગે લાઈવમાં જોડાઈ શકો છો. ચાલો મિત્રો, તો એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા જ મિત્રોને બાપા સીતારામ. ફરી પાછા સવારે આપણે 8 વાગે લાઈવમાં જ મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ.